હલો મિત્રો, આપણે નીકળી જશે અંદાજે 10ક વાગ્યે રાજુભાઈની વાડીએ. જો આપણું લોકેશન. ચાલો આગળ વધતા જઈએ. જો માંડવી છે, ધાન. જો આપણે 2 કિલોમીટર આગી છે, પણ વાંધો નહીં, પહોંચી જશું. ચાલો જોઈએ તારા. જો લાઈક કરો. જો આપણે હાલે જઈએ જ છે. થોડુંક એમને સામાન દેવાનું છે રાજુભાઈને, તો ત્યાં જવાનું. ચાલો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. ના, મારો નવો બ્લોગ છે આજનો. હેલો, સબ્સ્ક્રાઈબ કરના મત ભૂલના. ચલો, તમને તુવર ને સિંગ ને બધું તમને બતાવું. હાલો આગળ કન્ટિન્યુમાં બન્યા રહેજો. ચલો, આપણે એમના હાલ્યા જ જઈએ. થોડુંક આગું છે પણ ભાઈ વાંધો નહીં. હાલો હાલો. એના મોદી સાહેબે રસ્તા સારા કરતા નથી, રસ્તા કેવા છે જો. ચલો, આપણે છે ને એકદમ જ ચાલીએ છે. ચાલો, આપણે હાલ્યા જ જઈએ. ચાલો, ફાઇનલી દોસ્તો, આપણે 1 કિલોમીટર આવી જશે. હાલો હાલો, આપણે હાલ્યા. હાલો, હવે અંદાજે ખાલી 1 કિલોમીટર જેટલું જ આગું છે, વધારે આગું નથી. હાલો ચાલો, આ બધું લોકેશન સારું જોતા રહેજો. જો મારો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, સબ્સ્ક્રાઈબ કરજો. અમારો પહેલો બ્લોગ છે. ચલો કન્ટિન્યુ. ફાઇનલી દોસ્તો, આપણે નિલેશભાઈની વાડીએ પહોંચવા આવ્યા છે. હા, નિલેશભાઈ લગભગ પાણી વાળે છે. જો ચલો, નિલેશભાઈની વાડી બતાવી દઉં તમને. હાલો, ફાઇનલી આપણે જો નિલેશભાઈની વાડી આવી ગયા છે. જો તમને નિલેશભાઈની વાડી બતાવું. જો નિલેશભાઈ પાણીવાળા છે. જો અહીંયા નિલેશભાઈની વાડી છે. જો હવે ડાયરેક્ટ નીકળી ગયા રાજુભાઈની વાડી બાજુ. થોડુંક એમને સામાન દેવાનું છે એટલે દઈને પાછા રિટર્ન જ થવાના છે. જો મિત્રો, ધાણા ઉગી ગયા છે. હાલો, અમને આગળ કન્ટિન્યુમાં બનાવી જો. હવે જો રાજુભાઈનું વાડી આવી ગઈ છે, હવે નજીક જ છે. જો આ રાજુભાઈની આ તુવર છે ને, બાકી આ ઉડે તો જ આ. ફાઇનલી જો આપણે રાજેશભાઈની વાડી પકવા આવ્યા છે હવે. જો ને છે ને તુવર એમ થોડોક હું અહીં જોઈ લઉં તુવર. જો તુવેર આ સામાન છે. રાજુભાઈને બહુ તુવર થવાની છે. જો રાજુભાઈના બે આવજ દોડી આવે. જુઓ તુવર ઉડે તો જ આ. જો આ રાજુભાઈની છોકરી દોડી આવી. એ શું કામ છે? ચાલો, ઓલો રાજુભાઈનો અવાજ આવે છે, અવાજ પાસે જઈએ, શું કહે છે અવાજ. ના મિત્રો, જો અવાજ આવી ગયો છે એનો ઉગાડો ને પુગાડો. જો આ રાજુભાઈની તુવર થોડા પોકવા જ આવ્યા છે વાડી એમની. જો આ લીમડો, આ તુવર.
ફાઇનલી દોસ્તો, આવી ગયા છે રાજુભાઈની વાડીએ. હવે જોઈએ રાજુભાઈ શું કરે છે. જો રાજુભાઈ અને એમની છોકરી ઊભા છે. ચાલો, ફાઇનલી આપણે રાજુભાઈની વાડીએ પહોંચી ગયા. સામાન દઈ દઈએ એમને. સામાન તો ખાલી એટલું જ હતું, માવા જ હતા, બીજું કાંઈ નહોતું. હાલો, જો એમના આંબા ને એવું છે, જો રાવણો છે, જો અમારા છોટુ દાદા બેઠા છે, રમે છે. જો ઓહો, જો તુવર ને આંબા ને એવું, જો તુવર છે ને બાકી એમ. ચાલો મિત્રો, હવે બ્લોગ ક્યાં ખતમ કરીએ.